નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ખેડૂતોનો તૈયાર થયેલો પાક મગફળી, કપાસ, તુવેર અને એરડો સહિતના પાકોમાં ભયંકર નુકસાની જોવા મળે છે. જોઈએ આ ખાસ રિપોર્ટમાં. ધારી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે ધારી તાલુકાનું કુબડા ગામ પણ વરસાદના કહેરથી બચી શકતું નથી. ધારી તાલુકાનું કુબડા ગામ મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે, જે સિઝન દરમિયાન ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડવાને લઈને ખેડૂતોનો તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે. મગફળી તેમજ કપાસના ઝીંડવા પણ ખરાબ થયા છે. મગફળીમાં ફુગવડા લાગી છે તો કપાસ ભીનો થઈને ફરીથી ઉગવા મળ્યો છે. વળી સાથે તુવેરના પાકમાં પણ ભયંકર નુકસાની જોવા મળી છે, તો એરડામાં પણ વરસાદના પાણી અડી જવાને લઈને પાક નિષ્ફળ થયો છે. કમોસમી વરસાદના કહેરના કારણે ખેડૂતોને પડિયા પર પાટું જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેમના તૈયાર થયેલા આ પાકો ઉપર વરસાદી રૂપી વીજળી ત્રાટકી છે. મગફળીનો પાક તૈયાર થઈને ખેતરમાં પડેલો હતો, ત્યારે આફતરૂપ કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવા પામેલ છે, જેને લઈને મગફળીમાં ઈયળ તેમજ સડો બેસવાની શરૂઆત થઈ ગઈ છે. સાથે આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પણ ઉગવા માંડ્યા છે. હવે ખેડૂતોનો મુખ્ય પ્રશ્ન એ છે કે હવે આ એમનો જે મગફળીનો તૈયાર થયેલો પાક કોણ ખરીદે અને કેવી રીતે તેની મહેનતની ઉપજ મેળવી શકે? વળી કપાસમાં પાણી લાગવાથી લઈને કપાસના ઝીંડવા ફરીથી ઉગવા લાગ્યા છે. જગતનો તાત કહેવાતો ખેડૂત પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લડાઈ લડી રહ્યો છે, ત્યારે કુદરત પણ રૂઠી હોય તેવી રીતના બદલો લઈ રહી છે. ખેડૂતોના તૈયાર થયેલા પાક ઉપર કમોસમી વરસાદનો કહેર થયો છે, જ્યારે ધારી તાલુકાના મોટાભાગના ગામડાઓમાં બસ ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક નુકસાન થયેલ પાકોનું સર્વે કરાવીને સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, જેથી ખેડૂત પણ આત્મનિર્ભર રહી શકે. ખેડૂતોએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું કે દિવસ દૂર નથી કે જગત માટે અનાજ પકવતો ખેડૂત ખુદ એક દિવસ નામશેષ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસમાં જ જોવા મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટાભાગના એરિયામાં પડી રહ્યો છે, ત્યારે માત્ર ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતો ઉપર તો માઠી દશા બેસી હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
મારું નામ સુરેશ સુખડિયા છે. મારું ગામ કુબડા છે. કુબડા ગામનો એક જાગૃત ખેડૂત છું. વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા પાંચ દિવસથી, યાની કે સતત પચીસ તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી, જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
કમોસમી વરસાદના કહેરને કારણે ધારી તાલુકાનો મોટાભાગનો જે એરડા, મગફળી, કપાસ અને સાહેબ તુવેરનો જે પાક નિષ્ફળ ગયો છે, તો સાહેબ એ માટે જે ખેતીવાડી વિભાગ છે એના દ્વારા શું કામગીરી કરવામાં આવી?
તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે ધારી એ તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા ધારી તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
સાહેબ, જે કંઈ સહાય અથવા આર્થિક જે પેકેજ આપે છે તો એમાં સાહેબ કોઈ હેક્ટરનો કોઈ નક્કી કરેલો દર હોય છે કે કેવી રીતના સાહેબ સહાય મળે?
જનરલી જે એસડીઆરએફના નોર્મ્સ છે એ મુજબ સહાય હોય છે, પણ એમાં ટોપઅપ તરીકે રાજ્ય સરકાર પણ એમાં સહાયનો ઉમેરો કરતી હોય છે. હવે એ કેટલો ઉમેરો એ જ્યારે સરકાર પેકેજ બહાર પાડશે ત્યારે એના જે ઠરાવ થતા હોય છે એ મુજબ જે કંઈ સહાય ચૂકવવાની થશે એ સહાય ચૂકવવામાં આવશે અને એમાં મેક્સિમમ આપણે બે હેક્ટર જેટલી જમીનની મર્યાદા હોય છે, બે હેક્ટર સુધીનો આપણે લાભ ખેડૂતોને આપતા હોઈએ છીએ.